હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું મોરબીની વર્લ્ડ ફેમસ એક મસ્ત મજાની રેસીપી. આ રેસીપી તમે જોઈ શકો છો દેખાવમાં કેવી ટેસ્ટી લાગે છે, ખાવામાં એના કરતાં પણ ટેસ્ટી હોય છે. સાથે આને ખાવાની એક યુનિક જ રીત છે, તે પણ હું તમને વિડીયોમાં જણાવી દઈશ. અને જો ક્યારેક મોરબી જવાનું થાય ને તમને રાતે 12 વાગે પણ કંઈક ભૂખ લાગે ને ખાવું હોય ને, તો આ તમને રાતે 12 વાગે પણ ત્યાં મળી રહે એવી સરસ મજાની રેસીપી છે. તો ચાલો આજે જોઈ લઈએ એકદમ મસ્ત મજાની વર્લ્ડ ફેમસ મોરબીની પૂરી શાક ગાંઠિયાની રેસીપી. તો શરૂઆતમાં પહેલાં આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. તો નોર્મલ આપણે જે ઘરમાં પૂરીનો લોટ લેતા હોય છે કે રોટલીનો લોટ જ હોય છે તે જ લીધો છે મેં, બીજો કોઈ નવીન લોટ લેવાની જરૂર નથી, બસ એને ચાળીને લઈ લેવાનો. તો મેં તમારે જેટલી પૂરી કરવી હોય એટલી પૂરીનો લોટ લઈ લેવાનો, સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને 2 નાની ચમચી જેટલું મેં તેલ લીધું છે અહીંયા મોણ માટે. તમે જો થોડીક ઓછી પૂરી બનાવતા હોય તો પછી ઓછું લેવું. મેં અહીંયા 2 કપ જેટલો લોટ લીધો છે. હવે એમાં આપણે પાણી ઉમેરતું જવાનું છે અને મીડિયમ કઠણ લોટ બાંધી લેવાનો છે. એકદમ કઠણ પણ નથી બાંધવાનો અને એકદમ રોટલી જેવો ઢીલો પણ નથી બાંધવાનો. તમે જોઈ શકો છો સરસ મજાનો મેં લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. અહીંયા આપણે મીડિયમ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો. હવે એમાં થોડુંક હાથમાં તેલ લગાવીને લોટ ઉપર તેલ લગાવી લેવું, જેથી લોટ આપણો સુકાઈ ન જાય અને આપણે એને 10થી 15 મિનિટ સાઈડમાં મૂકી દઈએ. હવે શાક માટે અહીંયા એક વાટકામાં 200 ml જેટલું પાણી લઈ લેવાનું છે. પાણીમાં આપણે એકદમ સરસ કલર આવે લાલ શાકનો, એના માટે કાશ્મીરી મરચું ઉપયોગમાં લેવાનું છે. તો મેં અહીંયા 2 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, જેથી એકદમ સરસ કલર આવશે ને તીખાશ નહીં આવે. હવે 1 મોટી ચમચી ધાણા જીરું લેવાનું અને 1/4 ચમચી જેટલી હળદર લઈ લેવાની છે. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો લેવાનો અને ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને બધી વસ્તુને આપણે પાણીમાં મિક્સ કરી દેવાની છે. આ મસાલાને ડાયરેક્ટ તેલમાં નાખશું તો બળી જશે, એટલે આવી રીતે પાણીમાં મિક્સ કરવાથી કોઈ પણ શાકમાં નાખશો ને તો એનો કલર સરસ જળવાઈ રહે છે. તો આ મિક્સ થઈ ગયું છે. હવે શાક વઘારી લઈએ. તો શાક વઘારવા 3 મોટી ચમચી જેટલું તેલ મેં અહીંયા ગરમ કર્યું છે. તમારે થોડુંક ઓછું તેલ ખાવું હોય તો ઓછું પણ કરી શકો છો. હવે તેલને વધારે પડતું ગરમ નથી કરવા દેવાનું, થોડુંક જ ગરમ થવા દેવાનું છે અને એમાં મરચાં ઉમેરી દેવાના છે. તો મેં મીડિયમ તીખા મરચાં ઉમેર્યા છે. અને હવે જે આપણે મસાલા પાણીમાં મિક્સ કરીને રાખ્યા એને એક વખત હલાવી લેવા, જેથી મસાલા નીચે બેસી ના જાય અને એને આમાં ઉમેરી દેવાનું. તમે જોઈ શકો છો મેં અહીંયા તેલને વધારે પડતું ગરમ નથી કર્યું, મીડિયમ ગરમ જ કર્યું છે. હજુ તો વઘાર જેટલું પણ તેલ આપણું ગરમ થયું નથી. તો બસ આટલું જ આપણે તેલ પહેલાં ગરમ કરવાનું. ગેસ અત્યારે મીડિયમ જ રાખવાનો અને આને આપણે સતત હલાવતું રહેવાનું છે. 1થી 2 મિનિટ આપણે એને હલાવતું રહેવાનું છે, જ્યાં સુધી આપણે જે શાકનું તેલ છે તેનો કલર શાક જેવો એકદમ સરસ લાલ ન થઈ જાય ને ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે અને મસાલા પણ ત્યાં સુધીમાં આપણા પાકી જશે.
અહીંયા 2 મિનિટ જેટલું હલાવવું પડશે, વધારે તમારે હલાવવું નહીં પડે. તો તમે જોઈ શકો છો સરસ મજાનું શાકમાં કલર લાલ લાલ થઈ ગયો છે અને મસાલા પણ આપણા સરસ પાકી ગયા છે. તો બસ આપણે આટલું જ પકાવવાનું છે. તો ગેસ હવે એકદમ ધીમો કરી દેજો અને એમાં બાફેલા બટેકા ઉમેરી દેવાના છે. અહીંયા બટેકા બાફતી વખતે ખાસ તમારે ધ્યાન રાખવાનું એ જ છે કે બટેકાને ઓવરકુક નથી કરી દેવાના, એના સરખા પીસીસ થાય ને એવા બાફવાના છે. એટલે એક સીટી ઓછી બોલાવજો અને આવી રીતે સરસ આખા આખા બટેકા રહીએ ને ત્યાં સુધી એને બાફવાનું. પછી મિક્સ કરી દેવાનું છે એને હળવા હાથે અને ગેસ બંધ કરીને આપણે એમાં કોથમીર ઉમેરી દેવાની, એટલે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આને તમે ગમે તે ભાખરી, રોટલી, પરોઠા સાથે સર્વ કરશો ને તો પણ શાક એકદમ ટેસ્ટી બને છે. હવે આપણે જે પૂરીનો લોટ બાંધ્યો હતો એ 15 મિનિટ થઈ ગઈ છે, તો મસ્ત સ્મૂધ લોટ બનીને તૈયાર થઈ ગયો હશે. મીડિયમ કઠણ જ હશે, બહુ ઢીલો આપણે કરવાની જરૂર નથી. અહીંયા એક વખત એને મિક્સ કરી લેવાનો અને પછી એમાંથી પૂરી વણવાની છે. જો તમારે એક એક પૂરી વણવી હોય તો એકદમ નાના નાના બાઇટ સાઇઝની ગોયણા કરવાના અને એને આવી રીતે વણતું જવાનું છે. અને આપણે જ્યારે પૂરી વણીએ ત્યારે પાટલીમાં અને વેલણમાં પહેલાં તેલ લગાવી લેવું અને પછી જો આ રીતે મારી જેમ તમને ફાવે તો મોટો પૂરો બનાવી લેવાનો અને એમાંથી આવી રીતે નાના નાના કટકા કરી લેવાના બાઇટ સાઇઝની પૂરીના. તો હું આવી રીતે કુકી કટરથી આ કાપી રહી છું. તમે કોઈ ગ્લાસ કે નાની વાટકી લઈ શકો છો. બસ ધ્યાન રાખવાનું કે આ પૂરી એક જ વખતમાં ખવાઈ જાય ને એવડી સાઇઝ રાખવાની, મોટી સાઇઝ નહીં રાખવાની. અને જો મોટી કરતા હોય તો પછી આનાથી ડબલ મોટી કરજો, જેથી તમે બે બટકા કરી શકો એવડી. તો આપણી પૂરી તમે જોઈ શકો છો, મેં એવી મીડિયમ થીક રાખી છે. જેવી નોર્મલ આપણે બધી પૂરી રાખતા હોય છે એવી જ મેં અહીંયા આ પૂરી રાખી છે. બહુ જાડી પણ નહીં, બહુ પાતળી પણ નહીં. હવે એને આપણે તળી લેવાનું. તો તળવામાં ખાસ ધ્યાન રાખવાનું, મીડિયમ ગેસ ગરમ કરવાનો, આપણે જેમ દર વખતે પૂરીએ કરીએ એમ. પછી ધીમે ધીમે પૂરી નાખતું રહેવાનું, થોડી થોડી પૂરી ફૂલાતી જાય એમ એમ પાછી બીજી આપણે પૂરી નાખતું જવાનું. એકસાથે બધી 8-10 પૂરી નહીં નાખી દેતા, બસ થોડી થોડી પૂરી નાખતા જાજો અને એને ફૂલવાનો ટાઈમ આપજો. પછી વળી પાછું થોડી થોડી નાખતા રહેજો, જેથી બધી પૂરી આપણી ફૂલાય. નહીં તો તેલ ઠંડુ થઈ જશે ને તો પૂરી નહીં ફૂલાય. અને ગેસ મીડિયમ ટુ હાઈ રાખજો, જેથી આપણે સરસ મજાની પૂરી તળી શકીએ. આવી સરસ મજાની પૂરી થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લેવાની અને પછી એને નિતારીને લઈ લેવાની. અને સાથે થોડાક મરચાં તળી લેજો. આની સાથે મરચાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. અને મરચાં તળો તો ખાસ ધ્યાન રાખજો કે મરચાંમાં એક ચીરો લગાવી દેજો, જેથી મરચું ફૂટે નહીં, નહીંતર ફૂટશે તો તમને તેલ ઉઠશે.
તો આવી રીતે મરચાં પણ મેં તળી લીધા છે. હવે એને સર્વ કરી લઈએ. તો ગરમ ગરમ આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે, શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે જ એ લોકો પ્લેટમાં સર્વ કરતા હોય છે વણેલા ગાંઠિયા સાથે. પણ મેં અહીંયા ગાંઠિયા એમનેમ જ લીધા છે, ગાંઠિયાનો વિડીયો આમાં નથી મૂક્યો. જો તમારે એનો વિડીયો જોતો હોય તો મને કમેન્ટ કરીને કહેજો, એનો વિડીયો હું અલગથી બનાવી દઈશ, કેમ કે આમાં મૂકીશ તો બહુ મોટો વિડીયો થઈ જશે. અહીંયા હું તમને કઈ રીતે ખાવું તે પણ હું તમને કહી દઉં. પૂરીમાં કાણું પાડી દેવાનું, એમાં થોડુંક શાક મૂકી દેવાનું. શાક મૂકી દીધા પછી એમાં એક એક ડુંગળીનો પીસીસ મૂકી દેવાના. ડુંગળી વધારે ખાવી હોય તો થોડીક વધારે પણ લઈ શકો છો સાથે એમાં. અને આમાં હવે આપણે ગાંઠિયું મૂકી દેવાનું છે. તો જે વણેલા ગાંઠિયા છે એમાં નાનું નાનું એક પીસ કરતું જવાનું અને પૂરીમાં ઉપર મૂકતું જવાનું, અને આ આખે આખી બાઈટ એકસાથે મોઢામાં મૂકી દેવાની. તો આ રીત છે પૂરી શાક ગાંઠિયા ખાવાની. તમને આ રીત કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો, અને સાથે આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ચેનલને ફોલો ના કર્યું હોય તો ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો મોરબીના ફેમસ પૂરી શાક ગાંઠિયા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you, જય શ્રી કૃષ્ણ.